amreli માં રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રવેશ ઉત્સવ દરમિયાન સાયકલ આપવામાં આવે છે. બે હજાર ત્રેવીસના પ્રવેશ ઉત્સવની સાયકલો આદર્શ નિવાસી શાળામાં વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે. હાલ તો બે હજાર ચોવીસના શાળા પ્રવેશ ઉત્સવની ધામધૂમથી રાજનેતાઓ ઉજવણી પૂરું કરી રહી છે. જિલ્લામાં બે હજાર ત્રેવીસ ચોવીસની સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાયકલો હાલ આદર્શ નિવાસી શાળામાં પટાંગણમાં વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે. ત્યારે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી જણાવી રહ્યા છે કે બે હજાર ત્રેવીસ ચોવીસની સાયકલો કંપની દ્વારા તૈયાર કરી પૂરી પાડાય છે. થર્ડ પાર્ટી inspection કરીને સોંપવામાં આવતી હોય છે અને ત્યારબાદ શાળાને વિતરણ કરવામાં આવે છે. હાલમાં આદર્શ નિવાસી શાળામાં સાયકલો પડી છે, તે કચેરીની કંપની દ્વારા સોંપવામાં આવી નથી.
વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સાયકલો જે આપ કહો છો એ મુજબ આદર્શ નિવાસ શાળા ખાતે છે. એ સાયકલો વર્ષ બે હજાર ત્રેવીસની સરસ્વતી સાધના યોજના હેઠળની કંપનીએ જે પૂરી પાડવાની છે તે કંપનીઓ કમ્પ્લીટ સાયકલ, તૈયાર સાયકલ કરી, થર્ડ પાર્ટી inspection કરી અને આપણને સોંપે ત્યારે એ સાયકલો શાળાને વિતરણ કરવાની હોય છે. આ કંપની દ્વારા હજી કચેરીને સોંપવામાં આવેલ નથી અને ગ્રીમકો દ્વારા કચેરીને તથા અત્રેની કચેરી દ્વારા પણ જે તે કંપનીને નોટિસ આપવામાં આવેલ છે અને તાત્કાલિક આ સાયકલનું જે સ્પેસિફિકેશન મુજબની સાયકલ અને થર્ડ પાર્ટી inspection જે કરવાનું છે એ કરી તાત્કાલિક સોંપે અથવા તો ત્યાંથી સાયકલો તાત્કાલિક ખસેડી અને સુરક્ષિત સ્થળે રાખે એ માટે આપણે કંપનીને નોટિસ આપી છે. અત્યારે કચેરીને કોઈ પણ સાયકલ સોંપેલ નથી, જેથી આપણે વિતરણ નથી કરેલ અને સાયકલ જ્યારે કંપની તરફથી કમ્પ્લીટ થઈ અને આપણને સોંપશે તો તાત્કાલિક શાળાઓને વિતરણ કરી દેવામાં આવશે.